બોટાદમાં હત્યાના નાસ્તા ફરતા આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે. બોટાદના ગઢડા તાલુકાના મોટી કુંડળ ગામે 5 દિવસ પહેલા રૂપિયાની લેતી દેતીની બાબતમાં હત્યાનો બનાવ બન્યો હતો. આ ઘટનામાં મોડી રાત્રિના મૂળ છોટાઉદેપુરના વતની અને મોટી કુંડળ ગામે ખેતમજૂરી કામ કરતા મગન ઉધવા નામના ખેતમજૂરની તીક્ષ્ણ હથિયારથી હત્યા કરવામાં આવી હતી. આ હત્યા કરી ભાઈલાલ ભીલ નામનો આરોપી નાસી છૂટ્યો હતો. આ મામલે ગઢડા પોલીસે અલગ અલગ ટીમો બનાવી શોધખોળ હાથ ધરી હતી અને નિગાળા ગામની સીમમાંથી હત્યાના આરોપીને ઝડપી પાડ્યો હતો. ત્યારે પોલીસે આરોપીને ઘટના સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ગઢડા પોલીસ સ્ટેશન ખાતે આજે મોટી કુંડળ ગામે સીમ વિસ્તારમાં જે હત્યાનો બનાવ બનેલ, તે હત્યાના બનાવમાં આરોપી ભૈલાલભાઈ જસુભાઈ ભીલ પોતે હત્યા કરી અને ફરાર થઈ ગયેલ હતા. ત્યારબાદ તેઓને અલગ અલગ ટીમો બનાવી અને ગઢડા પોલીસ સ્ટેશન દ્વારા નિંગાળા ગામની સીમમાંથી ઝડપી આપવામાં આવેલ છે અને ધરપકડ કરવામાં આવેલ છે. આ કામે બનાવની વિગતમાં મગનભાઈ ભીલ નામના જે મરણ જનાર છે તેમને આ ભૈલાલભાઈ સાથે પૈસાના ઉપાડ બાબતે પણ બોલાચાલી થઈ હતી તેવું તપાસમાં સામે આવેલ છે. આ આરોપીનું સાથે રાખી અને રિકન્સ્ટ્રક્શન પંચનામું વગેરે કરવામાં આવેલ છે અને આગળની તપાસ છે તે ગઢડા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાઓ ચલાવી રહેલ છે.